તાર બાપો ચો છે? હે, આ તો ફોડી જ નાખું. ચો છે? બોલાય બોલાય, ચો છે તાર બાપો? એ બાજુ ચો છે તાર બાપો? ચો છે બતાય.
પેલી છે બોગા પાડે આર્યો
ચી બાજુ હતા? અહીંયા અહીંયા લી, ચી બાજુ હતા? હે, જાણું હટાણો.
ખોટું લઈને જમાઈ હતી.
હે હે હે, ચોકન જતા?
હા બાપા વાગ્યું, પણ પેલી બાજુ હતો.
રોડો જોવા જતા. ચી રોડો જો, ચી રોડો જાણો તો મને મેલ મેલ, મને મેલ મેલ.
કોઈ પેલી ભેંસને ચાર નાખતો તો, પેલી ભેંસને ભેંસને ચાર નાખતો તો ચોકન જતો એટલે ચોકન જતો એટલે હમ
માર ખાવાની જાણો તો હું માર ખાવાય છું. માર માર હું માર ખાવાય.
માન નહીં તો ચાર નાખતો તો
ભેંસ ના નવ ભેંસ ના ચાર નાખ. તમે ચેટલી ભેંસો ચાર નાખો બધી મને ખબર છે.
તો
ચી ભેંસો ચાર નાખો છો? આમ ડોળાથી ચાર ના ખાઈ જાય. આમ ડોળાથી ડોળા ડોળાથી ચાર ના ચાર ન ખાઈ જાય. ડોળાથી ડોળાથી ચાર ન ખાઈ જાય. ડોળાથી.
તું પણ આખો દાડો તારા બાપા ઉપર વ્યાયામ કર કર ભેંસને ચાર નાખવાની જો. હમ ભેંસને ચાર નાખવાની જો. આ તો તને નાખ્યો.
આ મારી ગરદન, મારે જતું જ રહેવું નહીં રહેવું બસ.
હટ નીકળ નીકળ ભાઈ.
મને જાણો તાન પસા પસા મને મને આ તો જતું જ રહેવું છે બસ.
આખો દાડો
પૂરી જ જતી રહું છે ફોન કરી બસ તો હું જતી
આ લઈ જા છોકરાને. એ સોનો, એ સોનો, દાદા મમ્મી અંકા ધેર
તો લઈ લે દે. હે બેટા, તું બી હો, હું ટકીને લઈ લઉં. એના તારા બાપના વિશ્વાસે તો મેં લાઈ નહીં. છોકરા ચોટ ફેંકી દે. લે હેર હે બેટા, તારા બાપાને વિશ્વાસે જ નહીં રહેવાનું. હેર આપણે જતા દઈએ દઈએ. હેર હેરો હેરો મારા છોકરા, હેડો હેડો હે બેટા, મારા છોકરા. રિક્ષાની ચાવી લીધી ને બેટા તે? હેર હું ચિયા રિક્ષા લઈને જાય જોઉં છું હું. એ આ ભેંસો તોય કન ચારા હતા, કને ચાર નાખતા હતા? હેર હેર, આજ તો હાચું હાચું જુઠ્ઠું કરાવવું જ પડશે. હેર કઈ રાખેલી છે મારે જોવું જ પડશે. હેર બેટા, હેર ધીમે ધીમે હેર માં છોકરા, ખોટા ના વાગો. હા, ધીમે ધીમે હેર. આ તો બસ જતું જ રહેવું છે, નહીં રહેવું બસ. બહુ ત્રાસ
જાને હતી વળી વળી પાછી આવી પાછી
બે ભેંસો તો તો કન ચારા છે?
ચોકર
હે, એને ખેતરમાં કઈ ચાર નાખતા હતા?
બે ભેંસને ચાર નાખતો તો.
બે બેટા તું,
અરે મોત આવી ગયું. ભેંસો તો તો ચાલે તો ભૂલી જ ગયું કહેવાનું. અને આ તો એ રસ્તે થઈને નીકળી. હવે તો વધારે પાછી ના આવે તો જતી રહે જા.
હું આવવાની જ. બે મને સાચું, આજ તો સાચું ને જૂઠું કરવું જ છે મારે.
ખાલી અમારા સોનું તું આવી જા, તું તું એકલી રે બેટા, નહીં જવું તારા તારા મમ્મી અંકલ હો.
બસ આ તો સાચું ને જૂઠું કરવું જ છે મારે. ચોકન જ્યાં હે હું નીકળવાન કર, જાણો તાર નીકળવાન કર.
તું નીકળ કર જોઈ
હે
મારા સારો ટાઈમ બેસવા દે ભાઈ. બે બેટા ભાઈ, બે બે હા, તારે નહીં જવાનું બેટા. હો હા, માટી બહુ તા મીકર ના ખંચે રે બેટા. તું તાર ખંચે, હું તારી માં ધોઈ ધોઈને મરી જાય. હા, હું ખંચે, તું તાર ખંચે. જો આઈ તારી મારી પાસે ઊભી રહી. બસ આમ ચડો બે હેડ સોનું બે
બે બેટા, આગળ બે બેટા, બે બે માં છોકરા છે, તારા બાપાને છોકરો હે ને.
બેને બેનો રોજ રોજ થાય ને બેનો બેનો
બહેના, તમે બહેનું, તમે બહેનું બનું કરજો. તમે તમે મને દાંત ના ચડાવો, નકર તો તમારું ખૂન કરી નાખે, ખૂન કરીને જતી રહી. હે, બહુ ફાટી હેડે તમે, તમે બહુ. આ નખ મારેલો કોકે, આ કોકને મળવા જતા નખ મારેલો.
પણ વા
ટોટેમ ટોટેમ ડન.
હા બચાય ને જો
હાય હાય, છોકરીઓ મારી નહીં જબ્બર વાગ્યું.
ખાવા પડી ને એ રિક્ષા બે
હું આઈ બે, ચમ આઈ બે? હે
વાત ખબર પૂરી હોય.
ના, બસ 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 બેટા, બસ બસ.
સોનું રાહ દે બેટા તું.
અત્યારે બાપાને મારવાનું છે, તાર બાપા. આ નખ માર્યો કોકે, હમણાં મળી ના એનો નખ માર્યો, નખ નખ માર્યો છે, નખ કને માર્યો છે, કને માર્યો છે? બેટા બેટા બેટા, લાય, હું તાર પપ્પાને મારું. લઈ લાય લાય, અને તો તાર બાપાનું ખૂન કરી નાખો. નખ કને માર્યો? ચકન જતા હાચું બોલો, બે હોય રહી. હે ઓ ખોસા, એ દેખાય, એ દેખાય? હે હે
હાચું કહું ભીરે, હાચું કહું ભીરે.
દેખાય, બે દેખાય? તાર બાપાને માર, તાર બાપાને માર, તાર બાપાને,
આ તો મારી લાડક વાળી છોડી ના મારે. બે જા બેટા આપણે
તાર બાપાને માર. રડો ને રડો. હે તો તો મારી છોકરીને લાગતી આય, બીજીની લઈને આયા છે, બીજીની છોકરી, છોકરી બીજીની લાયા છે, બીજીની.
હજી બોલતો નહીં બોલતો. બીજીની દવાખાને બીજીને લાવે છું. હમ
મારી તો ચિકન આલ દીધી હશે, વેચી મારી હશે. મારે તો બીજીને આલ દીધી હશે, આલ દીધી હશે.
હા બસ બેટા રવા દે, તને મારશે તો આવતી રે, દોડ જલ્દી. આઈ જા, આઈ જા, બે જા, બે જા મારા છોકરા, બે જા. આપણને આપણને નહીં મારવાનું હો. તને કહી દઉં તો આ હરખી ના રહેવો તો રે ને કર નેકરવાનું કર.
મારી આવી હું ને કરન કચમ એને લાવી છે, કઈ લાવી છે?
તો
કમવાળી ને, કમવાળી ને આઈએ છે ભાઈ નન ભાઈ ના બાગવા આયા તા બધા, એટલે આઈએ છે ભાઈ નું પ્રમાણ લઈને આઈએ છે, આઈએ છે ભાઈ માટે, ભાઈ નું નામ કઈ લવર માટે આવી છે, લવર લવર.
ગમવા વાળી
અને પાછી મળી હતી ગલ્લા અમે મળી હતી, મળી હતી, હસતી હતી, પોતે હસતા હતા, પોતે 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 પોતે.
બાપા.
ચાલતું નહીં, ચાલતું હપું છું આખો દિવસ. શિલ્પા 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 શિલ્પાની માની હમણાં કહું એ
અરે સોનું બચા, thank you બેટા. મને હવે તાપ બહુ લાગ્યો, હવે એવું લાગે કે અટક આવશે મને.
સો ટકા આવતું. આ છોકરી નહીં શીખાડ્યું તમે કે તાર માને મારી કાઢી મેલ, કાઢી મેલ, કાઢી મેલ.
તે છોકરી મારી મારે જ ન તાણ
તો મેં ઉપરથી આવી હતી તમારી એકલાની, તો કે તમે જાણી હતી, તમે જાણી હતી?
સોનું બચ.
હે બહુ બહુ ફાટી હેડે અમે, બહુ બહુ બહુ
પણ વાત હકીકત કહું, વાભર વાભર્યો તો બે હકીકત
બહુ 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 બેટા ઊભી રે, ઊભી રે, મારે આજે હા સાચું જૂઠું કરવું પડશે. બહુ બહુ ફાટી હે, બહુ અમી.
સીધી રેજીને કમ ફરી વળે ને તો બાપા બોગા પાણી મરી જાય, એના કરતી સીધી રે.
હું હું ફરી વળતો હે? ભૂલતા મારી ઓક મારો કાઢવાનો, ભૂલતા મારી ઓક ઓક મારો ઓક મારું કાઢવાનો, ઓક જાણો તાણ ઓક મારો મારો કાઢવાનો. વાગા છે, વાગા છે, વાગા છે, વાગા. મને મારી નાખવાનું કીધું છે એને આજે, આજે મારી નાખવાનું કીધું છે મને એને.
તને આ તો મારી નાખવાની
ઈટ વાગી, ઈટ વાગી, ઈટ વાગી, ઈટ વાગી.
આખો બીજી ઉપર વેમ વેમ બીજી ઉપર વેમ તારા આખો દાડો પણ વેમ કરી કરીને
ઓપરેશન ઉપર રહો, ઉપર રહો. રોડો હું વેમ કરું છું?
એ રોડો તેલ પીવા જાય.
વેમ નહીં, હકીકત છે, હકીકત, હકીકત, હકીકત.
હકીકત નહીં, વેમ છે. આ એક જાતનો વેમ છે, એક જાતનો વેમ છે.
મને આજે સાચું ખોટું કરી આલો, સાચું ખોટું કરી આલો મને આજે બસ.
હાથું ખોટું કરવું હોય ને તો પૈથી બિસ્તરા ભરો બસ.
હા, ચમ બિસરા એટલે હે પોતાની હકીકત આવે એટલે વિસરા ફરો.
હાથું જૂઠું. સોનો સમજાઈ દે તારી માને,
કાઢવાથી કાઢવાની જ છે. આ આલુ છે, મેં બસ આ એ બધું આલ દેવું છે ને, એને આલુ છે. એને કીધું હશે, એને કીધું હશે કા કાઢી મેલ, હું આવું છું હવે, તેમ કીધું હશે.
સોનો સમજાઈ દે, હજી કહું તાર મમ્મીને સમજાઈ દે કે હું મારી નાખે.
છોકરા રાખજે, હું રાખે. હું મારા છોકરા તાજે નહીં આલું, કાલે નહીં આલું, ભલે ઉપરથી પડશો તમે તો એ નહીં આલું હું.
સમજાઈ દે બેટા. આ સોનું હોય ને એટલે હું તને મારતો નહીં. ખબર પડી? જોઈ
તમે શા મને સાચું ને જૂઠું કઈ કઈ સલાહ હોય કન બસ આજે મારા જોડે જોઈએ રી.
હેડ લેવા જઈએ
એટલે આવી ને હકીકત. હે લેવા જઈએ, હે લેવા જઈએ, હે લેવા જઈએ.
તો મને ખબર નહીં તાર તને ખબર.
આઈજી ને આઈજી, આઈજી જોયેલી છે, બધી ખબર છે. ચોકન રેશન ચોની છે, ચોકન પહેરાઈ છે, ચો છે, કેટલા છોકરા છે, બધી ખબર છે મને.
સોનો બેટા એને દસ છોકરાઓ કે પાંચ છોકરા તારા ના બસ હવે ચૂપ થઈ જાવ, કોઈ કેવું નહીં મારા. બોધી મુઠ્ઠી લાખની રાખ.
એટલે બધી મુઠ્ઠી જાય ને પોતાનું હક આવે એટલે બધી મુઠ્ઠી લાખની આવે ને. હે દે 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 મને, દે દે મને.
ચૂપ થઈ જા, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા,
હું માખણ બે લેવી નહીં. મારા બાપા મને શીખવાડી છે. છોકરીને વાગ્યું, છોકરીને. હાલ બસ બસ બેટા બસ.
ચૂપ થઈ જા બેટા, ચૂપ થઈ જા મારા છોકરા, ચૂપ થઈ જા. તો છોકરીને આખી મેલ બાબુ હતો.
કોઈ છોકરી ના મેલ તો તમે તમે એકલ હુરા છો, હું એકલ હુરી નહીં.
બસ દેખી હવે કહું કોઈ વેમ કરવાનું બંધ કરી દે, ને એક દારો હું હું ને રેલવે પડીને મરી જઈએ.
હા હકીકત હું કહું, બેસ તો કણ હતી. જુઠ્ઠું કોણ બોલ્યું? હે આ તો જઈ તાણે ખબર પડી ને.
પૂરી વાત
બુન વાગ્યું.
પૂરી વાત પૂરી વાત હોભર. સોનું રાજે, સોનું સીધી રે. બે જજે તું બેટા, બે જા. પૂરી વાત હોભર. એમ કહેતો તો ભેંસ તોથી હોય લઈને આવવાની હે ને, તો એના માટે ચાર નાખતો તો
ફરી જા, ફરી જા. રેકોર્ડિંગ કરવાની હતી, રેકોર્ડિંગ. હું કીધું તું પોતે હું ચાર નાખતો તો પાછળ ભેહ ના. આ તો આ રસ્તે જીતાને ખબર પડી રહી હઈ કે ભેંસ તોકણ બોધેલી છે.
મેં હોભર
જુઠ્ઠું કને બોલ્યા?
હો હોભર
ઉપર ભગવાનના માથે માથે રાખો, કતીક તો રાખો.
હોભર મેં એવું મેં એવું કીધું, એમ કીધું તું કે ભેંસના ચાર નાખવા જતો, ભેંસ હતી કર ભેંસના માટે ચાર નાખવા જતો. તારા કોનમાં મેળ ભરાઈ ગયો, તારા કોનમાં, મારા કોનમાં નહીં ભરાણ્યો.
તમે તમારું મગજ છે ને એન્જિનિયર છે, એન્જિનિયર જબરું બની ગયેલું, જબ્બર બનાવતા હતા આવડે.
હોભર
આ નખ હાલ આ લોહી આવ્યું છે, આ આ રહ્યું લોહી લાલ. નખ વાગ્યો કોકનો, કનો વાગ્યો? હમણાં હાલ જ વાગ્યો છે.
પેસેન્જર નો વાગ્યો તો પેસેન્જર નો વાગ્યો તો.
બાગતા તને પેસેન્જર નો નખ વાગા એવી કેવો પેસેન્જર તો પેસેન્જર ની હતી.
એ તો પેલા ઉતર
હે, પેસેન્જર ની હતી?
તે તો છોડી હતી.
કની છોકરી હતી?
એ તો મને શું ખબર હોય, હું પૂછો તો
તો નખ ચેવી રીતે વાગ્યો? હે,
એ બધા અંદર ભાગતો હતો રિક્ષા બે જણા, એટલે
તો તમે એવું કરતા હતા? છોડા અમમ અમમ છોડાતા હતા?
બંધ
હે, એમ એમ છોડાતા હતા?
ચૂપ થઈ જાવા,
ચૂપ થઈ જા, પોતાની આબરૂ જાય એટલે ચૂપ થઈ જા.
બસ બસ વાયા જતો. પોતાની આબરૂની વાત ના કરે ને કે હું તારા ખટકા ખટકા કરી દઈએ, ખબર પડી?
તમારા કટકા થાય એવા છે અમારા ની. હું તો હારી છું, એ કોઈડી બંધ રહું છું, બરોબર?
હા તો
તમે ખરાબ છો, તમે લઈ લઈને ફરવા વાળા છો. હું નહીં, હું નહીં ફરવા વાળી,
હું હમણાં મારવા મારવાનું ચાલુ કરે ને તો મરી જાય.
હું નહીં લઈ ફરવા વાળી.
ઓ બાપા બોગા પારી ના કરતી ચૂપ થઈ જા, બચાવ બચાવ એમ કરે
ઓ બાપા બોગા પાડે તો આયા બચારા. હાવ તમને છોડે એવા માને જીવા દે તમને.
નહીં. સોનો
મારા કટકા કરશે ને તો તમારા કટકા જ થશે, હોપડી લેજો.
સમજાય દે તાર મમ્મીને, સમજાય દે.
તું કોની સાઈડ છે? મારી કે પપ્પાની?
તું કની છોડી?
મારી કે પપ્પાની? પપ્પાની.
બસ આઈ જા બેટા.
હા, જતી રે, ચાલ નીકળેથી, ચાલ નીકળ ને, એક જ દંડો મેલું છું.
એ ન તો અડી ને તો ઘરથી તમે મારી નાખે દંડો.
પછી દબીને મારી નાખે તો.
એના હોમું તો હાથ લોબો કરે તો કાપી નાખે.